સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થો આપીને દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના પર બળજબરીપૂર્વક લગ્ન કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે તથા લગ્નની તસવીર પણ સામે આવી છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને પડોશી મહિલા સહિત ત્રણ આરોપીઓને અટકાયત કરી છે. ત્યારે ફરઝાના નામની મહિલા હાલ વોન્ટેડ છે. આરોપ છે કે આરોપીઓ સગીરાને લસકાણા લઈ ગયા અને ત્યાં શોએબ નામના એક વ્યક્તિ સાથે રાખવામાં આવી હતી. અહીં સગીરાને સતત નશામાં રાખવામાં આવી. આ ટોળકીએ તેને દિવસમાં બે થી ત્રણ વખત કોરેક્સ સિરપ જેવી નશાકારક કફ સિરપ પીવડાવી હતી, જેથી તે ભાનમાં રહી શકી ન હતી. આ નશાની હાલતમાં જ આરોપીઓએ સગીરાને બળજબરીપૂર્વક લગ્ન કરાવ્યા હતા અને પોલીસ તપાસમાં જે વિગતો સામે આવી છે એ અત્યંત ગંભીર છે. આરોપીએ સગીરાને બે અલગ અલગ વ્યક્તિઓને વેચી હતી. સૌ પ્રથમ તેઓએ સગીરાના નિકાહ શોએબ સાથે કરાવ્યા હતા. એ માટે તેઓએ શોએબ પાસેથી રૂપિયા પચાસ હજાર રૂપિયા લીધા હતા. આ લગ્ન પછી પણ સગીરાને ત્રણેય આરોપીઓ શોએબ સાથે રાખતા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયાના જણાવ્યા અનુસાર પોલીસે તાત્કાલિક ત્રણ આરોપીઓ નૂરી વસીમ શેખ, તેના પતિ વસીમ અને શોએબની અટકાયત કરી છે. ફરઝાના નામની મહિલા હજુ પણ વોન્ટેડ છે. પોલીસે હાલ સગીરાના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું કે આ ટોળકી ત્રીજી વખત તેને વેચવાનો પ્લાન બનાવી રહ્યા હતા.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવે છે. અને શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે શોએબ એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા હતા?
એ અ, અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન અ, એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને અ, આ જે છે અ, શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાય આવે.